વડોદરામાં આવેલા સાવલી તાલુકાના અધિકારીઓ અને રાજકીય પીઠબળના કારણે ખનન માફિયાઓ બેફામ થઈ ગયા છે. અધિકારીઓ પર હુમલો કરતા ખચકાતા નથી, જેના ભૂતકાળના દાખલાઓ મોજૂદ છે. સાથે સાથે મિલીભગતના કારણે દરોડા પાડતા પહેલા ખનન માફિયાઓને જાણ થઈ જતી હોય છે, સ્થળ પરથી ફરાર થઈ જાય છે. તેવામાં મળતી માહિતી મુજબ અમરાપુર ગામમાં ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું હતું. છેલ્લા ઘણા સમયથી અમરાપુર ગામે ગેરકાયદેસર ખનન ચાલતું હતું. ખનીજ વિભાગ દ્વારા 9 હાઈવા ટ્રક, 3 હિટાચી મશીન સહિતની સામગ્રી અંદાજિત 2.5થી 3 કરોડના મુદ્દામાલ જપ્ત કરવામાં આવી રહ્યો છે. ખાણ ખનીજ વિભાગના દરોડાથી ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે અને ખનીજ વિભાગ દ્વારા મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ દરોડામાં આશરે 2.5થી 3 કરોડની કિંમતની મશીનરી સ્થળ ઉપરથી પકડી પાડવામાં આવી છે. અમરાપુરમાં મોટી માત્રામાં રેતી ખનન ચાલતું હતું અને તંત્રે ધ્યાન ન હતું તે બાબતે પણ નવાઈ પમાડે તેવી છે. જ્યારે દરોડામાં પણ આંતરિક હરીફાઈના કારણે બાતમી આપવામાં આવીની ચર્ચાએ જોર પકડ્યું છે. સાવલી તાલુકામાંથી પસાર થતી મહીસાગર, ગોમા, મેસરી, કરડ જેવી નદીઓના પણ પટ રેતી ઉલેચીને ખાલીખમ કરી નાખ્યા છે. સાવલીમાં ખાંડી, જાલમપુરા, ભાદરવા, વાંકાનેર, લાંછનપુરા, અમરાપુર, છાલિયર, ગુતરડી સહિતના ગામોમાં બેફામ અને બેરોકટોક રેતી ખનન ચાલે છે. સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે સંબંધિત વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.